સાંતલપુરના કિલાણા નજીક નર્મદા કેનાલમાં 30 વર્ષીય યુવકની લાશ મળી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કિલાણા ગામ પાસે નર્મદા કેનાલમાંથી અજાણ્યા યુવકની લાશ મળી આવતા લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. જોકે ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશની ઓળખવાનો પ્રયાસ શરૂ કરી આગળની તપાસ હાથ ધરી હતી. કિલાણા નજીક કેનાલ બનાવેલ પાવર સ્ટેશનની જાળી પાસે કેનાલમાં તરતી લાશ જોવા મળતા સ્થાનિક લોકો દ્વારા સાંતલપુર પોલીસ તંત્રને જાણ કરવામાં આવી હતી, જે બાદ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને પોલીસ સ્થળ પર પહોંચીને લાશને બહાર કાઢવામાં આવી હતી. મૃતક પાસેથી ઓળખ થાય તેવા કોઈ જ પ્રકારના ડોક્યુમેન્ટ મળ્યા ન હતા, જેને લઈને હાલ તો કોઈ ઓળખ થઈ શકી નથી. જોકે પોલીસ દ્વારા લાશને સાંતલપુર રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર આશરે 30 વર્ષના યુવકની લાશ પર કોઈ ઈજાના નિશાન કે પ્રાથમિક દ્રષ્ટિએ તે જણાઈ આવ્યા નથી અને કેનાલમાં ડૂબવાથી કદાચ મોત થયું હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જોકે પીએમ રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાય તેવું જાણવા મળી રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.